નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 27/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ મિત્રો 22 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5759 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,590 રૂપિયા અને 100 ગ્રામ સોનું 5,75,900માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 744માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,440 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,400માં વેચાઈ રહ્યું છે. ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો સોનાના ભાવની અંદર કેટલો ઘટાડો નોંધાયો તો મિત્રો સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,283 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,830માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 6,28,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને હા, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.